ભાઈઓ અને બહેનો, આ એપિસોડમાં નવા વિષય સાથે આપણે આગળ વધીએ છીએ. એમાં હું આપને આવકારું છું અને પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. ઈસુના સગા ભાઈ બહેનો, આ એક નવી બાબત આપણે ચર્ચામાં લઈએ છીએ. મસીહા ઈસુ પોતે માનવ દેહમાં ઈશ્વરી સ્વરૂપ હતા. માનવોના ઉદ્ધારને માટે તેમણે નાતાલના દિવસે જન્મ ધારણ કર્યો. તેમના માનવી આયુષ્ય દરમિયાન તેમણે માણસોને અપનાવ્યા અને માનવ તરીકે વર્ત્યા. તેઓ ઈશ્વર હોવાને લીધે ઈશ્વરત્વ દ્વારા ચમત્કારોના માધ્યમથી તેમણે અનેક પરાક્રમી કામો કર્યા. યુસુફ તેમના પાલક પિતા. તેઓ વાસ્તવિક નહીં પણ પાલક પિતા હતા, કેમ કે ઈસુના જન્મ અગાઉ યુસુફે પોતાના પત્ની મરિયમ સાથે સંસર્ગ કર્યો ન હતો. આમ છતાં ઈસુના પિતા તરીકે યુસુફને ઓળખવામાં આવે છે. તે યહૂદા કુળના હતા. માતા તરીકે મરિયમે પોતાના ઉદરથી ઈસુને જન્મ આપ્યો, પણ ઈસુ પવિત્ર આત્માના યોગથી ગર્ભે રહ્યા હતા. આમ યુસુફનું, મરિયમનું અને ઈસુનું વ્યક્તિત્વ તે અલગ અલગ હતું. દુનિયાવી વાસ્તવિકતા અનુસાર દૃષ્ટિ કરીએ તો ઈસુ, યુસુફ અને મરિયમ એક નાનકડા કુટુંબના સભ્યો હતા. યુસુફ અને મરિયમના દાંપત્ય જીવનમાં ઈસુ પછી કોઈ બાળકનો જન્મ થયો હોવાનો ઉલ્લેખ બાઇબલમાં, ખાસ કરીને નવા કરારમાં ક્યાંય જોવા કે વાંચવા મળતો નથી. એટલે ઈસુના ભાઈ બહેનો હોઈ શકે કે નહીં? આમ છતાં ઈસુના ભાઈ બહેનો હોવાની માહિતી માથ્થી અને માર્કની સુવાર્તામાં આપવામાં આવેલી છે. માથ્થી 13:55-56 ને માર્ક 6:3માં વચનોમાં જણાવ્યા મુજબ ઈસુના ભાઈ બહેનો હતા. તેઓના ભાઈ બહેનોના નામ અપાયેલા છે તે આ પ્રમાણે છે: યાકૂબ, યુસુફ કૌંસમાં યોસેફ, યહૂદા અને સિમોન. ઈસુના બહેનો હોવાની વિગત સુવાર્તાની ઉપરોક્ત કલમમાં અપાયેલી છે. તે મુજબ તેને એક કરતાં વધારે બહેનો હતા, કારણ કે સુવાર્તામાં બહેનો એ શબ્દ બહુવચનમાં વપરાયેલો છે, જોકે તેઓના નામ જણાવેલા નથી. એપિફેનસ નામે એક સ્કોલર જણાવે છે કે તેમને, એટલે ઈસુને, બે બહેનો હતા. તેઓના નામ સાલોમી અને મેરી અથવા અન્ના હતા. પ્રેરિત પાઉલ પણ ગલાતીઓના પત્રમાં ઈસુને ભાઈ હોવાનું કબૂલ કરે છે, પણ પ્રભુ ઈસુના ભાઈ યાકૂબ સિવાય પ્રેરિતોમાંના બીજા કોઈને હું મળ્યો નહીં. ગલાતી 1:19.
યોહાન 2:12માં પણ ઈસુના ભાઈઓ વિશે જણાવેલું છે કે એ પછી ઈસુ, તેમના મા, તેમના ભાઈઓ તથા તેમના શિષ્યો કફરનહૂમમાં ઉતરી આવ્યા. જો કંઈ ભાઈઓ અને માનો ઉલ્લેખ છે, પિતા યુસુફને યાદ કરાયા નથી. તેનું કારણ એ છે કે ઈસુ 12 કે 19 વર્ષની ઉંમરના હતા ત્યારે યુસુફ મૃત્યુ પામ્યા હતા. તેથી ઈસુની સુવાર્તિક સેવામાં તેમના મા દેખાય છે, પણ પાલક પિતા યુસુફ જોવામાં આવતા નથી. હવે આપણે જોઈએ તો યુસુફ અને મરિયમને એક જ સંતાન ઈસુ હતા. તેમના પછી ઈસુના ભાઈઓ કે બહેનો તરીકે મરિયમે કોઈ પુત્ર કે પુત્રીને જન્મ આપ્યો નથી. તો પછી બાઇબલમાં ઈસુના ભાઈ બહેનોનો ઉલ્લેખ કઈ રીતે કરાયો છે? ખાસ કરીને ખ્રિસ્તી ધર્મ સેવામાં ચુસ્ત અને સૌથી પ્રથમ સ્થપાયેલા કેથલિક સંપ્રદાયે ઘણા લાંબા સમય અગાઉથી જાહેર કરેલું છે કે સુવાર્તામાં જણાવેલા ઈસુના ભાઈ બહેનો અને સંત પાઉલ પ્રભુના ભાઈ તરીકે જેમને ગણાવે છે તેઓ તેમના સગા ભાઈ બહેનો ન હતા, પરંતુ બાઇબલના ગ્રીક અનુવાદ મુજબ તેઓ પિતરાઈ અગર સંબંધીઓના સંતાનો તરીકે ઈસુના ભાઈ બહેનો હતા. તેઓમાંના ભાઈઓના નામ નવા કરારમાં જણાવેલા છે. સ્કોલરો કે ઇતિહાસકારો મરિયમના અન્ય સંતાનો વિશે સ્પષ્ટ જણાવે છે કે ઈસુના જન્મ પછી ઈસુના જનેતા મરિયમે કોઈ બાળકને જન્મ આપેલો નથી. ધર્મસંઘની એટલે મંડળીની પણ એ જ દ્રઢ માન્યતા છે. ઈસુના ભાઈઓમાંના યાકૂબ અને યહૂદાએ યરૂશાલેમની મંડળીમાં સફળ આગેવાની આપી હતી. યાકૂબે તો સુવાર્તા પણ લખી હતી. યરૂશાલેમમાં તેઓની શાખ અને પ્રતિષ્ઠા સારી હતી. યાકૂબ મંડળીઓ અને ઈસુના વિરોધી યહૂદીઓના પથ્થરમારાથી મૃત્યુ પામીને શહીદ થઈ ગયા હતા, ઈસુસન 62. ભાઈ બહેનોના સંદર્ભે ઈસુ પોતે જણાવે છે કે જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરશે તે જ મારો ભાઈ, મારી બહેન તથા મારા મા છે. માર્ક 4:35. અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈ નવા એપિસોડ સાથે આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આભાર આપનો.